Bhavnagar જિલ્લાના કોળીયાક ખાતે આવેલા નિષ્કલંક મહાદેવ મંદિરે ભાદરવી અમાસ નિમિત્તે ભાવિકોના ઘોડાપૂર ઉમટ્યા હતા. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગઈકાલ રાતથી જ કોળિયાક ખાતે આવી પહોંચ્યા છે.
કોળિયાકના સમુદ્રમાં નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં આજે ભાદરવી અમાસના દિવસે સમુદ્ર સ્નાનનું અતિ મહત્વ રહેલું છે, ત્યારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આજે ભોળાનાથના દર્શન માટે ઉમટી પડ્યા છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે ગઈકાલ મોડી રાત્રિથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાન ભોળાનાથના દર્શન માટે અને અમાસના સમુદ્ર સ્નાન માટે દરિયા કિનારે ઉમટી પડ્યા છે. જો કે પોલીસ દ્વારા દર્શન માટેની છૂટછાટ આપ્યા બાદ જ લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા સમુદ્રમાં ભરતી અને ઓટ સમય પ્રમાણે મહાદેવના દર્શન થતા હોય છે. પાંચ પાંડવો સ્થિત જે પાંડવો દ્વારા સ્થાપિત પાંચ શિવલિંગ છે તેની અહીં પૂજા કરી, દર્શન કરી સમુદ્રનું સ્નાનનું અતિ મહત્વ રહેલું છે. ત્યારે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. અરવિંદ ભટ્ટી, GSTV, નિષ્કલંક, Bhavnagar.